કોણ કહો છો કે કે હું હા બે મિનિટ બે છે ને હા 3 ડિવિઝનમાંથી સેકન્ડ પી બરાબર એટલે માપે રે ને માપ એમ નથી માપની કઈ વાત કરતા હવે જના આર્ગ્યુમેન્ટ કરો બરાબર આર્ગ્યુમેન્ટ એટલે મારું નામ આપucho તો તમે મને કેમ એમ કહી શકો કે આમ છે તેમ છે અરે અમે બીજુ ભાઈને તમે ટ્રાફિકનો તમને ખબર છે તમે નિયમ પ્રમાણે કરો માં નિયમ જમ જો દો તમને ખબર અરે પબ્લિક

બી ડિવિઝન માં થી સેકન્ડ PI છું બરાબર એટલે માપે રે ને એમ નથી માપ એટલે માપે એમ નથી માપની વાત કરતા હવે જના આર્જીમેન્ટ કરો બરાબર આર્જીમેન્ટ એટલે મારું નામ આપucho તો તમે મને કેમ એમ કહી શકો કે આમ છે તેમ છે અરે અમે બીજું काही નથી તમે ટ્રાફિક તમને ખબર છે તમે તમને નિયમનું પાલન કરો માફી ના કેમ જોતો ને તમને ખબર છે અરે પબ્લિક ના પણ તમે નિયમિતપણે તમે જોજો ફરી ફરેનટે સાહેબ 52 નું એટલું તમને તો હું વાંટો છો આપણે પોલીસવાજી તો તમે આટલું નથી ચલાવતા પણ તો પબ્લિક બીજું વિચારે એવું જોવે પોલીસને ખાઈ દેવાનો કે નથી ખબર તમારા કે પબ્લિકને જવાબ આપવો છે 409 નું સન્ને કરો વાત કરો તમે ડ્રાઇવ વાત કરો નામ કોને ભાઈ તમને મકવાણ સાહેબ